નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ પંદરમી જાન્યુઆરી અને ગુરુવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ટ્રમ્પ હવે કામદારોનો પૂરેપૂરો વિરોધી બની ગયો હોય તેવી ઘટના સામે આવી છે. ટ્રમ્પે એક ફેક્ટરીના પ્લાન્ટની મુલાકાતે ગયા હતા, જ્યાં એક કામદાર સાથે ગાળાગાળી કરવા લાગ્યા હતા. ટ્રમ્પે જે કર્યું તેનાથી ભારતીય અને ખાસ કરીને ગુજરાતી કામદારોમાં ભયનો માહોલ પેદા થયો છે. ગુજરાતી મોટેલ અને સ્ટોર સંચાલકોએ શું કરવું તેના વિશે વિગતે વાત કરીશું. આ ઉપરાંત જોઈશું કે વર્ષ બે હજાર છવ્વીસમાં ટ્રમ્પની નીતિઓને કારણે હાલ માહોલ અમેરિકાનો બગડી ગયો છે. અમેરિકામાં ડરનો માહોલ છવાઈ ગયો છે, ત્યારે ગુજરાતીઓએ આ માહોલમાં પોતાની જાતને બચાવવા માટે શું કરવું જોઈએ તેની વિગતે વાત કરીશું. આ ઉપરાંત અમેરિકામાં વેપાર ધંધો કરતા ગુજરાતીઓ માટે રાહત થઈ શકે તેવી વાત સામે આવી છે. ટ્રેડ ડીલ ન થાય ત્યાં સુધી વેપારીઓને કરોડો ડોલરનું રોજે રોજનું નુકસાન જે રીતે થઈ રહ્યું છે તેમાંથી રાહત થાય અને કંઈક સુખદ સમાધાન કઈ રીતે થશે તેની વિગતે વાત કરીશું. તો ચાલો તમામ સમાચારો જોઈએ વિસ્તારથી. શું દુનિયાના સૌથી શક્તિશાળી દેશના રાષ્ટ્રપતિ એક સામાન્ય કામદારને જાહેરમાં અપશબ્દો કહી શકે? શું અમેરિકાના એક પ્લાન્ટમાં બનેલી ઘટના પાછળ સત્ય છુપાયેલું છે? ત્યાં વસતા લાખો ગુજરાતીઓનું ભવિષ્ય શું? તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસની એ કાળી બપોરે ફોર્ડ પ્લાન્ટમાં એવું તો શું બન્યું કે જેણે આખા અમેરિકાને હચમચાવી દીધું અને સાત સમંદર પાર ગુજરાતના ગામડાઓમાં પ્રાર્થનાઓ શરૂ થઈ ગઈ? આ માત્ર એક વિવાદ નથી, પણ એક સંકેત છે કે હવે અમેરિકામાં રહેતા ભારતીયો માટે રસ્તો કેટલો કાંટાળો થવાનો છે. શું ટ્રમ્પનો એ ગુસ્સો માત્ર એક વ્યક્તિ માટે હતો કે પછી તે આવનારા તોફાનની શરૂઆત છે? આજે હું તમારી સામે લાવી રહ્યો છું એ સનસનાટી ભર્યો ખુલાસો, જે જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જશે, કારણ કે હવે લડાઈ અસ્તિત્વની છે. અમેરિકાના મિશિગન રાજ્યના ડિયરબોર્નમાં જ્યારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફોર્ડના F one five zero assembly પ્લાન્ટની મુલાકાતે ગયા, ત્યારે એક એવી ઘટના બની જેણે સોશિયલ મીડિયા પર આગ લગાવી દીધી. ટ્રેસી સેબુલા નામના એક અમેરિકન કામદારે ટ્રમ્પને જોઈને બૂમ પાડી, જેના જવાબમાં ટ્રમ્પનો સંયમ છૂટી ગયો અને તેમણે જાહેરમાં અત્યંત અભદ્ર ભાષાનો ઉપયોગ કરી પોતાની મધ્ય આંગળી બતાવી વિરોધ નોંધાવ્યો. વ્હાઇટ હાઉસે ભલે આને યોગ્ય જવાબ ગણાવ્યો હોય, પણ આ ઘટનાએ અમેરિકામાં કામ કરતા વિદેશીઓ, ખાસ કરીને ભારતીય અને ગુજરાતી શ્રમિકોમાં એક અજાણ્યો ભય પેદા કરી દીધો છે. જોકે આ વિવાદ સીધો ઇમિગ્રન્ટ્સ સાથે જોડાયેલો નથી, પરંતુ ટ્રમ્પની આ આક્રમક શૈલી અને તેમની કડક ઇમિગ્રેશન નીતિઓને કારણે અમેરિકામાં વસતા ગુજરાતી પરિવારો અત્યારે ફફડી રહ્યા છે. હાલમાં જ ટ્રમ્પ પ્રશાસને જે રીતે દેશ નિકાલની ઝુંબેશ તેજ કરી છે અને એચ વન બી વિઝાના નિયમોમાં ધરખમ ફેરફાર કર્યા છે, તેનાથી લાખો ભારતીયોનું ભાવિ અધ્ધરતાલ થઈ ગયું છે. ખાસ કરીને એચ વન બી વિઝા માટેની ફી વધારીને અંદાજે એક લાખ ડોલર કરી દેવામાં આવી છે, જેનાથી સામાન્ય મધ્યમ વર્ગના ભારતીયો માટે અમેરિકામાં ટકી રહેવું હવે લોઢાના ચણા ચાવવા જેવું છે. આ આંકડા ડરામણા છે, કારણ કે અમેરિકામાં એકોતેર ટકા એચ વન બી વિઝા ધારકો ભારતીયો છે અને તેમાં પણ મોટી સંખ્યા ગુજરાતીઓની છે. વર્ષ બે હજાર પચીસમાં જ પંદરસો ત્રેસઠ જેટલા ભારતીયોને પરાણે પરત મોકલવામાં આવ્યા છે અને હજુ પણ અંદાજે સાડા સાત લાખ જેટલા બિન દસ્તાવેજી ભારતીયો પર દેશ નિકાલની તલવાર લટકી રહી છે. ગુજરાતના મહેસાણા અને ગાંધીનગરના ગામડાઓમાં આજે પણ પરિવારો મેલડી માતાની બાધા રાખી રહ્યા છે કે તેમના છોકરાઓ અમેરિકામાં સલામત રહે. જે ગુજરાતીઓએ ચાલીસ લાખથી લઈને એક કરોડ રૂપિયા સુધીનું દેણું કરીને મેક્સિકો કે કેનેડાની બોર્ડરથી ગેરકાયદે પ્રવેશ કર્યો હતો, તેમની હાલત અત્યારે સૌથી વધુ કફોડી છે. અમેરિકાના મોટેલ ઉદ્યોગમાં પચાસ ટકા હિસ્સો ધરાવતા ગુજરાતીઓ હવે જાહેરમાં નીકળતા પણ ડરે છે, કારણ કે ગમે ત્યારે દરોડા પડવાની બીક છે. બીજી તરફ ભારતીય નિકાસ પર લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફના કારણે સુરતના હીરા ઉદ્યોગ અને કાપડ બજારમાં પણ લાખો નોકરીઓ જોખમમાં છે. આવી સ્થિતિમાં ઘણા ગુજરાતીઓ હવે સ્વૈચ્છિક પરત આવવાનું વિચારી રહ્યા છે, કારણ કે ભારતનું અર્થતંત્ર હવે મજબૂત બની રહ્યું છે. નિષ્ણાતોની સલાહ છે કે જેઓ કાયદેસર રીતે ત્યાં છે તેમણે ડરવાની જરૂર નથી, પણ સાવચેત રહેવું જરૂરી છે. પરંતુ જેમના કાગળો અધૂરા છે તેમના માટે હવે રસ્તો બહુ મુશ્કેલ છે. આ ફોર્ડ પ્લાન્ટની ઘટના માત્ર એક ટ્રેલર છે કે ટ્રમ્પ પ્રશાસન આગામી દિવસોમાં કેટલું આક્રમક બની શકે છે. અમેરિકામાં વસતા ગુજરાતી ભાઈ બહેનોએ હવે કાં તો કાયદાકીય લડત માટે તૈયાર રહેવું પડશે અથવા તો ભારત આવીને અહીંની તકો ઝડપવી પડશે, કારણ કે અનિશ્ચિતતાના વાદળો હવે ઘેરા બની રહ્યા છે. દોસ્તો, ટ્રમ્પના આ પ્લાન્ટ વખતે કરેલા ઈશારા અને અભદ્ર વાણી અંગે તમારું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.
શું તમે ક્યારે વિચાર્યું છે કે સાત સમંદર પાર અમેરિકામાં બેઠેલા ભારતીયો આજે કેમ ફફડી રહ્યા છે? કેમ રાતોરાત એવું તે શું બન્યું કે લાખો રૂપિયા ખર્ચીને અમેરિકા ગયેલા હોનહાર ભારતીયોને હવે ત્યાંથી રસ્તો પકડવો પડી રહ્યો છે? એક તરફ ઓનલાઈન નફરતની આગ લાગી છે અને બીજી તરફ કાયદાનો એવો ગાળિયો કસાયો છે કે જેમાં સામાન્ય મધ્યમ વર્ગનો ભારતીય યુવાન કચડાઈ રહ્યો છે. શું આ માત્ર એક વિઝાનો ફેરફાર છે કે પછી ભારતીયો વિરુદ્ધ કોઈ ઊંડું ષડયંત્ર? ફેડેક્સ જેવી મોટી કંપનીના સીઈઓ પણ જે નફરતનો શિકાર બન્યા છે, તેની પાછળનું અસલી સત્ય શું છે? આજે હું તમારી સામે એક એવો ખુલાસો કરવા જઈ રહ્યો છું જે જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જશે, કારણ કે આ લડાઈ હવે માત્ર નોકરીની નથી પણ અસ્તિત્વની છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટ નીતિ હવે સીધી રીતે ભારતીયો પર પ્રહાર કરી રહી હોય તેવું ચિત્ર સામે આવ્યું છે. લેટેસ્ટ રિપોર્ટ્સ અનુસાર અમેરિકામાં રહેતા ભારતીય પ્રોફેશનલ્સ અને બિઝનેસમેન વિરુદ્ધ નફરત અને ભેદભાવની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થયો છે. ખાસ કરીને એચ વન બી વિઝાના કડક નિયમોને કારણે આ સ્થિતિ પેદા થઈ છે. સૌથી આંચકાજનક વિગત એ છે કે ટ્રમ્પ પ્રશાસને એચ વન બી વિઝાની ફી વધારીને અંદાજે એક લાખ ડોલર સુધી કરી દીધી છે અને જે લોકોનો પગાર સૌથી વધુ હશે તેમને જ પ્રાથમિકતા આપવાનું નક્કી કર્યું છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી આ નિયમો વધુ કડક બનશે, જેમાં માત્ર હાઈ લેવલ એટલે કે લેવલ ફોરના અરજદારોને જ મહત્વ આપવામાં આવશે. અમેરિકા આ પગલાંને પોતાના સ્થાનિક કામદારોના રક્ષણ તરીકે ઓળખાવે છે, પરંતુ વાસ્તવમાં આનાથી કુશળ ભારતીયો માટે વિઝા મેળવવા લગભગ અશક્ય બની જશે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે સોશિયલ મીડિયા પર મોટી કંપનીઓ અને તેમના સીઈઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ફેડેક્સના ભારતીય મૂળના સીઈઓ રાજ સુબ્રમણ્યમ વિરુદ્ધ અત્યંત વાંધાજનક ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે અને એવો આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે તેઓ અમેરિકન કંપનીઓ પર ભારતીયોનો કબજો કરાવી રહ્યા છે. સ્ટોપ એપીઆઈ હેટના આંકડાઓ મુજબ દક્ષિણ એશિયાઈ લોકો વિરુદ્ધ હિંસાની ધમકીઓમાં બાર ટકાનો વધારો થયો છે અને ઓનલાઈન અપશબ્દોમાં ઓગણસિત્તેર ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. ભારતીયોને જોબ થીફ એટલે કે નોકરી ચોર અને વિઝા સ્કેમર કહીને ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. જો કે સરકારી ડેટા મુજબ મૂળ ફી ઓછી છે, પરંતુ સપ્ટેમ્બર બે હજાર પચીસથી બહારથી આવતા નવા અરજદારો માટે એક લાખ ડોલરની પૂરક ફી લાદવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણી પછી દક્ષિણ એશિયાઈ લોકો વિરુદ્ધ ગાળાગાળીમાં છાસઠ ટકા અને હિંસાની ધમકીઓમાં ઓગણસાઠ ટકાનો વધારો થયો છે. નિષ્ણાતો માને છે કે આનાથી ભારત અને અમેરિકાના સંબંધો પર પણ અસર પડી શકે છે, કારણ કે અમેરિકામાં એકોતેર ટકા એચ વન બી વિઝા ધારકો ભારતીય છે. આ નીતિઓને કારણે એન્ટ્રી લેવલના ભારતીય વિદ્યાર્થીઓ માટે અમેરિકાના દરવાજા લગભગ બંધ થઈ જશે તેવું જણાઈ રહ્યું છે. બીજી તરફ કેટલીક સંસ્થાઓ આ ફેરફારોને યોગ્ય ગણાવે છે, જેથી અમેરિકાના સ્થાનિક લોકોને નોકરી મળી શકે. પરંતુ જે રીતે સોશિયલ મીડિયા પર ભારતીયો વિરુદ્ધ નફરત ફેલાવવામાં આવી રહી છે તે જોતા લાગે છે કે આવનારા દિવસો ભારતીય સમાજ માટે ખૂબ જ કપરા સાબિત થશે. દેશ નિકાલનો ડર અને આર્થિક બોજ વચ્ચે હવે જોવાનું એ રહેશે કે ભારતીય IT sector આ પડકારનો સામનો કેવી રીતે કરે છે. અત્યારે તો અમેરિકામાં વસતા લાખો ભારતીયો માટે અમેરિકા ફર્સ્ટની આ નીતિ મુસીબતનો પહાડ લઈને આવી છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અમેરિકામાં વસતા દોસ્તો, તમે શું માનો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. શું ભારત અને અમેરિકા વચ્ચેના વર્ષો જૂના મૈત્રીપૂર્ણ સંબંધો હવે એક એવા મોડ પર આવી ગયા છે જ્યાંથી પાછા વળવું મુશ્કેલ છે? શું પચાસ ટકા ટેક્સના બોજ હેઠળ દબાયેલું ભારત હવે અમેરિકા સામે ઝૂકશે કે પછી રશિયા સાથેની દોસ્તી નિભાવીને નવો ઇતિહાસ રચશે? રશિયન તેલના વિવાદમાં ફસાયેલી ટ્રેડ ડીલ હવે ક્યાં વળાંકે આવી છે? માર્કો રૂબિયોનો એક ફોન કોલે કેમ આખી દુનિયામાં ખળભળાટ મચાવી દીધો છે? આજે હું તમારી સામે ખોલવા જઈ રહ્યો છું એ બંધ દરવાજાઓનું રહસ્ય, જે નક્કી કરશે કે બે હજાર ત્રીસ સુધીમાં ભારત વિશ્વની મહાસત્તા બનશે કે પછી અમેરિકાના પ્રતિબંધોમાં ફસાઈ જશે. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને અત્યારે જે ગતિવિધિઓ થઈ રહી છે તે ખરેખર ચોંકાવનારી છે. એક તરફ અમેરિકાએ ભારત પર પચાસ ટકા જેટલો આકરો ટેરિફ લાદી દીધો છે, તો બીજી તરફ હવે મંત્રણાના ટેબલ પર ગરમાવો જોવા મળી રહ્યો છે. રશિયન તેલના આયાતથી નારાજ થઈને ડોનાલ્ડ ટ્રમ્પે જે વાતચીત અટકાવી દીધી હતી તે હવે ફરી શરૂ થવાના સંકેતો મળી રહ્યા છે. નવા અમેરિકી રાજદૂત સર્જિયો ગોરે ભારત આવતાની સાથે જ ટ્રેડ ડીલ અંગે સકારાત્મક વલણ અપનાવ્યું. આ હિલચાલમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે ફોન પર વાત કરી. આ ફોન કોલે બંને દેશો વચ્ચે લાંબા સમયથી અટકેલી ટ્રેડ ડીલના બંધ દરવાજા ફરીથી ખોલી દીધા છે. વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત ભારત અને અમેરિકાના સંબંધોમાં એક નવી આશા લઈને આવી છે. મંત્રીઓ વચ્ચે થયેલી આ વાતચીતમાં માત્ર ટ્રેડ ડીલ જ નહીં, પરંતુ ન્યુક્લિયર એનર્જી, ક્રિટિકલ મિનરલ્સ અને ઇન્ડો પેસિફિક સિક્યુરિટી જેવા મહત્વના મુદ્દાઓ પર પણ ગંભીર ચર્ચા કરવામાં આવી છે. માનવામાં આવે છે કે ટૂંક સમયમાં જ બંને દેશોના ઉચ્ચ અધિકારીઓ વચ્ચે એક મોટી બેઠક યોજાઈ શકે છે, જેમાં ટેરિફ અને માર્કેટ એક્સેસના ગૂંચવાયેલા પ્રશ્નોનો ઉકેલ લાવવા પ્રયાસ થશે. અમેરિકાએ ભારત પર જે પચાસ ટકા ટેરિફ લાદ્યો છે, તેમાં પચીસ ટકા પરસ્પર ટેરિફ અને પચીસ ટકા રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ લાદવામાં આવેલી પેનલ્ટીનો સમાવેશ થાય છે. હાઈ ઇમ્પોર્ટ ડ્યુટી અને સપ્લાય ચેઇન જેવા વિવાદોને કારણે ટ્રમ્પે અગાઉ આ વાતચીત મોકૂફ રાખી હતી, પરંતુ હવે અમેરિકા પણ ભારતનું મહત્વ સમજી રહ્યું છે. રાજદૂત ગોર ભારતને સૌથી જરૂરી દેશ ગણાવી રહ્યા છે અને ટ્રમ્પ પોતે પીએમ મોદીને પોતાના શ્રેષ્ઠ મિત્ર માને છે. બંને દેશોનો લક્ષ્યાંક વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં દ્વિપક્ષીય વેપારને પાંચસો અબજ ડોલર સુધી પહોંચાડવાનો છે. ભારત પણ હવે સ્પષ્ટ કરી ચૂક્યું છે કે રશિયન તેલના મુદ્દે પોતાના શરતો પર જ આગળ વધશે. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના આંકડા જોઈએ તો દ્વિપક્ષીય વેપાર સાત પોઈન્ટ પાંસઠ ટકા વધીને એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચાવન અબજ ડોલર પર પહોંચ્યો હતો, જે તેના અગાઉના વર્ષે એકસો ઓગણીસ પોઈન્ટ અડતાલીસ અબજ ડોલર હતો. આ રસ્તો ભલે અત્યારે મુશ્કેલ લાગે, પણ આ ફોન કોલ બાદ એવી સંભાવના છે કે ભારત અને અમેરિકા વચ્ચેની આ આર્થિક ખેંચતાણનો ટૂંક સમયમાં સુખદ અંત આવી શકે છે. દોસ્તો, આ સુખદ અંત આવે તો ગુજરાતી વેપારીઓ જે અમેરિકામાં વેપાર કરે છે તેમને સો ટકા ફાયદો થશે. તમારું શું માનવું છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.